આજે રમત ગુરુવારમાં અમે ધોરણ છ ના વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારના નકશાઓ અને વૃક્ષ વિશે જણાવીશું.
એટલે ભૂમિ સપાટીના કોઈપણ ભાગના સપાટ કાગળ પરના આલેખનને નકશો કહે છે.
નકશા મુખ્ય બે પ્રકારના છે, હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણિત નકશા.
આધારિત નકશા. આ પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતોના આધારે તૈયાર કરવામાં આવે છે. હેતુ આધારિત નકશાના બે ભાગ છે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા.
પ્રાકૃતિક નકશામાં કુદરતી વિગતો દર્શાવેલી હોય છે, જેમ કે પર્વતીય ઉચ્ચપ્રદેશ, નદીઓ, મેદાનો, મહાસાગરો વગેરે.
સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતો દર્શાવવામાં આવે છે, જેમ કે રાજ્યની નકશો, ખેતી, વસ્તી અને પરિવહનના માર્ગ.
માપ આધારિત નકશાના બે પ્રકાર છે, મોટા માપના નકશા અને નાના માપના નકશા. મોટા માપના નકશામાં તાલુકો, શહેર, ગામ અને ગામનો સમાવેશ થાય છે. નાના માપના નકશામાં વિશ્વનો નકશો, દેશનો નકશો અને નકશાકોઠીના નકશાનો સમાવેશ થાય છે.
ભારતમાં નકશા બનાવવાના મુખ્ય ત્રણ સ્ત્રોતો છે. પહેલું, નોટમાં, આ સ્ત્રોતો કોલકાતામાં આવેલી છે. બીજું, એન આર એસ એ, આ સ્ત્રોતો હૈદરાબાદમાં આવેલી છે. સર્વે ઓફ ઇન્ડિયા, આ સ્ત્રોતો દેહરાદૂનમાં આવેલી છે.
નકશાના મુખ્ય ત્રણ અંગો છે: દિશા, પ્રમાણમાપ અને રૂટ સંજ્ઞા.
દિશા: જ્યારે આપણે નકશાનું અવલોકન કરીએ છીએ ત્યારે આ એન તીર જોવા મળે છે, એનો મતલબ ઉત્તર દિશા થાય છે.
પ્રમાણમાં પૃથ્વી પરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અંતર અને નકશા ઉપરના ગુણોત્તરને પ્રમાણમાપ કહે છે.
રૂટ સંજ્ઞા એટલે નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂટ સંજ્ઞા કહે છે.
આ રૂટ સંજ્ઞા પ્રમાણમાપ કહે છે. આ રૂટ સંજ્ઞા જંગલની છે. આ રૂટ સંજ્ઞા નકશામાં ઉત્તર દિશા બતાવે છે.
આ રૂટ સંજ્ઞા જિલ્લાની સીમા છે. આ રૂટ સંજ્ઞા રાજ્યનું પાટનગર છે. આ રૂટ સંજ્ઞા ઘાટની છે.
આ રૂટ સંજ્ઞા પોલીસ સ્ટેશનની છે.
આ રૂટ સંજ્ઞા જિલ્લા મથકની છે.
આ રૂટ સંજ્ઞા દીવાદાંડીની છે.
સંજ્ઞા પાકું માર્ગનું છે. આ રૂટ સંજ્ઞાનું સર્કિટ હાઉસ છે.
આ રૂટ સંજ્ઞાની નદીની છે.
રૂટ સંજ્ઞા નદીનો સંગમની છે.
આ રૂટ સંજ્ઞા નદી પરનો બંધ છે.
આ રૂટ સંજ્ઞા રેલ માર્ગની છે. આ રૂટ સંજ્ઞા શિખરની છે. આ રૂટ સંજ્ઞાની ટેકરી છે.
આ રૂટ સંજ્ઞા પર્વતની છે.
આ રૂટ સંજ્ઞાની પોસ્ટ અને તાર ઓફિસ છે.